જય હિન્દ સાથીઓ, હું રજનીકાંત પાંચાણી એડવોકેટ. આજે હું વાત કરવા આવ્યો છું કે જો અમરેલીમાં જે આ પોલીસવાળાએ જે કાંડ કર્યો છે ને, કે જે એક નિર્દોષ વ્યક્તિ એટલે કે સ્ત્રીને એક જે વરઘોડો કાઢવામાં આવ્યો છે, આ બાબતે કાયદાકીય પ્રોવિઝન સાથે હું તમને માહિતી આપીશ. આવો કોઈ પણ બનાવ તમારી સાથે પણ બને ને તો તમે શું પગલાં લઈ શકો, શું પોલીસવાળા આવું કરી શકે ના કરી શકે, આ બાબતે પણ હું તમને જણાવીશ. હાલમાં જે લેટર કાંડ અમરેલીમાં બન્યો કે જેમાં જે ભાજપવાળાનો જે એક ધારાસભ્ય હતા એના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા ભ્રષ્ટાચારના, એના તેના સંગઠન બાબતના, આ બધા ભ્રષ્ટાચારના જે આક્ષેપો થયા એ બાબતનો એક લેટર ખોટ બનાવવામાં આવ્યો હતો. હવે જે આ ભાજપનો જે કાર્યકર્તા હતો એ કાર્યકર્તાએ એક લેટર પેડ બનાવ્યો અને આ લેટર પેડ જે એની ઓફિસમાં કામ કરતી જે દીકરી હતી, જે દીકરીને એવું કહેવામાં આવ્યું કે તું આ ટાઈપિંગ કરી નાખ. તો મારી ઓફિસ સમજો કે હું એડવોકેટ છું તો મારી ઓફિસે સમજો કે કોઈ છોકરી કે છોકરો હોય તો હું એને કહું કે તું આ ફરિયાદ તૈયાર કરી નાખ, આ લેટરમાં આપણે ટાઈપિંગ કરવાનું છે, તું ટાઈપિંગ કરી નાખ, તો એ ટાઈપિંગ કરી નાખે, કારણ કે હું એને સેલરી આપું છું, પગાર આપું છું, એને કોઈ લેવા દેવા નથી કે એમાં શું ટાઈપિંગ થાય છે. પણ આ પોલીસવાળાએ આ દીકરીને ખોટી રીતે આરોપી ચિતરી નાખી, એટલે કે જે એફઆઈઆર બનાવવામાં આવી એમાં એનું નામ આરોપી તરીકે લખી નાખ્યું. તો પછી શું કર્યું આ બધાએ કે આ એ જે ઉપરવાળા જે આકા જે હતા ને, જે ધારાસભ્ય, એની શાબાશી લેવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું. અરે ભાઈ, જે વ્યક્તિ આવો લેટર પર બનાવ્યો છે એની ઓફિસમાં, એ વ્યક્તિને આરોપી બનાવો ને, જે ત્યાં નોકરી કરે છે એને સાક્ષી બનાવવાની હોય, એને તો આરોપી બનાવવાના ના હોય. સાક્ષી બને તો અમુકનો એનો જે કેસ એ મજબૂત થવાનો છે. તો એ છોકરીને જે પાટીદાર સમાજની દીકરી હતી, એ દીકરી નોકરી પર આઠથી દસ હજારમાં કામ કરતી હતી, એને આરોપી બનાવી. એક તો ભૂલ આજ કરી, શું કામ કરી કે એના જે આકાઓ છે ને શાબાશી મેળવવા માટે, આ જે ઓલા મેડલો ટીંગાતા હોય ને એ મેળવવા માટે કે પ્રમોશન માટે આ કૃત્ય કરવામાં આવ્યું, અથવા કે એના જે જે પોલીસવાળાના જે પાપ હોય ને એ પાપ દબાવવા માટે એનું કૃત્ય કર્યું. હુકમથી આ વસ્તુ કરવામાં આવી કે આકાનો હુકમ થઈ ગયો હોય એટલે ગુનામાં નામ લખી નાખો બધાના જ. બીજું શું કર્યું એને કે આ દીકરીને રાત્રે બાર વાગ્યાને ઘરેથી ઉપાડી લેવામાં આવી. હવે આ બાબતની હું કાયદાકીય પ્રોવિઝન તમને હું જણાવું. કોઈ પણ સ્ત્રી હોય એ સ્ત્રીને સૂર્યાસ્ત પછી એટલે કે સૂર્ય આથમી જાય પછી એની ધરપકડ થઈ શકે નહીં, આ બાબતની કાયદામાં જોગવાઈ છે. પરંતુ કોઈ એવી સ્ત્રી હોય કે એણે એવો કોઈ ગુનો કર્યો હોય કે જઘન્ય અપરાધ હોય, કોઈ ખૂન કર્યું હોય, એવો કોઈ અપરાધ કર્યો તો એની ધરપકડ સૂર્યાસ્ત પછી જ થઈ શકે, પણ એમાં એ ધરપકડ કરનાર સ્ત્રી પોલીસ હોવી જોઈએ. પોલીસ સ્ત્રી પોલીસ જે મહિલા પોલીસ હોય ને એ જ ધરપકડ કરી શકે. એ જ એને પોલીસ સ્ટેશનમાં સમજો કે લઈ જાય તો ત્યાં મહિલા પોલીસ એની સાથે જ્યાં સુધી મહિલા ત્યાં હોય, ધરપકડ થઈ હોય મહિલાની, તો મહિલા પોલીસ એની સાથે હોવી જોઈએ.
એ જઘન્ય અપરાધની વાત છે, નકર કોઈ પણ સંજોગોમાં સ્ત્રીની ધરપકડ સૂર્યાસ્ત પછી થઈ શકે નહીં, આ કાયદામાં પ્રોવિઝન છે. છતાં પણ ઉપરવટ જોઈને આ પોલીસવાળા ઉપરવટ જઈને આ છોકરીને રાત્રે બાર વાગે ઉપાડી આવ્યા. શું કામ? કારણ કે એના કાકાના ફોન ચાલુ હોય ને કે કેમ ધરપકડ નથી થઈ હજી બધાની, એટલે ધરપકડ કરી લીધી. પછી હવે નો નેક્સ્ટ સ્ટેપ તમને હું કહું, તમે આ બધું ન્યૂઝમાં બધું જોયું છે, સાંભળ્યું છે કે આખો કાંડ શું થયો છે. હવે વાત એવી થઈ પછી કે આ પોલીસવાળાઓ આકાએ કીધું હોય ને કે આખા ગુજરાતમાં જે ઓલી ઓલી જે સરઘસ કાઢવામાં આવે છે, એટલે એને આપણે દેશી ભાષામાં વરઘોડો કહીએ. આપણે ગૃહમંત્રી બોલ્યા હતા કે વરઘોડો તો નીકળશે જ, કાઢો. પણ વરઘોડો કોનો કાઢો તમે? જે જૂના જે વારંવાર કરતા જે અપરાધીઓ છે, જે વારંવાર આવું કૃત્ય કરતા હોય, એવા કૃત્ય કે જે બળાત્કારના હોય, ચોરીના હોય, મોટી ચોરી હોય, નાની ચોરી ચોરીના નહીં, ત્યાર પછી કોઈ ખૂનના આરોપી હોય, હાફ મર્ડરના આરોપી હોય, ને જે વારંવાર કરતા હોય અથવા કે જાહેરમાં કોઈને ચાકા તલવાર બતાવીને લૂંટતા હોય કે આવું ધમાલ કરતા હોય, એના વરઘોડો કાઢો તો આપણે પબ્લિકને એમ લાગીએ કે આ પોલીસવાળા કામગીરી કરી એટલે લોકોને જે દહેશત ફેલાણી હોય તો લોકોને એમ થાય કે આ પોલીસવાળા એને મેથી પાક આપ્યો કે એને સબક શીખવાડી, તો લોકોને એક સંતોષ થાય એટલે માટે કાઢતા હોય છે. પરંતુ પરંતુ આ જે છોકરીના રિકન્સ્ટ્રક્શન નામે, રિકન્સ્ટ્રક્શન એટલે હું એ તમને હું કહું, જ્યારે કોઈ પણ એવો જઘન્ય કોઈ એવો એવો કોઈ ગુનો બને ને, સમજો કે કોઈ ખૂનનો ગુનો બને, કોઈ બળાત્કારનો ગુનો બને, અથવા કે કોઈ મોટી કોઈ ચોરીનો ગુનો બને, એવો કોઈ રેર કેસ એટલે કે બહુ મોટો ગુનો કોઈ ખૂન કરે ને, એટલે કે મોટો કોઈ ગુનો બને ને, ત્યારે એનું રિકન્સ્ટ્રક્શન એટલે કે જે જગ્યાએ આવો બનાવ બન્યો હોય ને, જે રીતે થયું હોય ને, સમજો કોઈ કોઈ સરો મારવામાં આવ્યો હોય તો એને લઈ જાય તો સરો બતાવે, સરો કંઈ કઈ રીતે માર્યો તો કે આમ આમ બતાવે, આ રેટમાં રિકન્સ્ટ્રક્શન થાય, પણ એ જરૂરી કેસોમાં થાય. હવે આ છોકરીને એવું કીધું કે રિકન્સ્ટ્રક્શનના નામે, એટલે પરંતુ રિકન્સ્ટ્રક્શન તમારે કરવાનું હોય તો એ જે ઓફિસ હતી એ ઓફિસની બહાર તમારે જીપ રાખો અને ત્યાંથી ડાયરેક્ટ ઓફિસના દરવાજામાં જઈ શકાય એવું ના બની શકે. આ પોલીસવાળા પોતાને મેડલો શાબાશી મેળવવા માટે દૂરમાં ઉતારવામાં આવ્યા ને રોડ પર ચલાવવામાં આવ્યા, આ ચોખ્ખો વરઘોડો કાઢવામાં આવ્યો. અને પાછા શું કહે કે રિકન્સ્ટ્રક્શન, ત્યાં અમરેલી પોલીસના અધિકારીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રિકન્સ્ટ્રક્શન બાબત. એટલે ભાઈ અમને બધી ખબર પડે છે અને આજના લોકો છે ને બધા જાગૃત છે. તમે ન્યૂઝમાં આવીને એવું કહી દેશો કે અમે આ રિકન્સ્ટ્રક્શન નામે અમે આ વસ્તુ કરી છે, એ બધી છે ને તાયફા તમે રહેવા દો. એ તમારા આકાઓના જે છે ને આકાઓના જે હુકમનું પાલન કરવા માટે અને તમારી જે છબી ખરડવાની છે ને એની ઉપર ધૂળ ધૂળ નાખવા માટેની આ વાત છે, બધી બધાને ખબર છે. આ જે પાટીદારની દીકરીને આજે આવું કૃત્ય થયું છે, કાલે સવારે બીજી કોઈ સમાજની દીકરી પણ હોય કે કોઈ નાનો ઉંમરનો કોઈ છોકરો પણ હોય, આવું કૃત્ય કરવામાં આવ્યું છે. હવે વરઘોડા બાબતની વાતચીત કરું કે આ સરઘસ કાઢી શકાય કે નહીં.
કાયદામાં આ બાબતની કોઈ જ પ્રોવિઝન નથી કે એને જાહેરમાં એને ફેરવવો, સરઘસ કાઢવી, આવું કોઈ જ વસ્તુ નથી, મારા ધ્યાને તો નથી. પરંતુ આ જે છોકરી હારે જે આ કૃત્ય કર્યું છે ને, એટલે કે એને વરઘોડો કાઢીને પોલીસવાળાએ એટલી નીચલી કક્ષાની જે આ કૃત્ય કર્યું છે ને, એ ખૂબ જ ખરાબ કહેવાય. શું કામ? આપણે બે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરીએ, આપણા જે આપણા જે પરિવાર વડીલો હોય ને, એ એમ કહે કે સ્ત્રીનું હંમેશા સન્માન કરવાનું, અને જે સ્ત્રીનું સન્માન કરે ને એ વ્યક્તિ હંમેશા એના જીવનમાં પ્રગતિ કરે. આ સમાજનો નિયમ છે ને, આ સત્ય હકીકત છે. પરંતુ આપણા ગુજરાતમાં જે આ કૃત્ય કર્યું છે ને, એ ખૂબ જ ખરાબ કૃત્ય છે. આવું થવું જ ના જોઈએ. આપણી બાજુમાં કોઈ પણ કોઈ પણ પુરુષો કોઈ સ્ત્રીને મારતો હોય ને તો આપણે બચાવવા જોઈએ. શું કામ? કે સ્ત્રી અબલા નારી તરીકે આપણે કહીએ, એની પર જે હુમલો કરવામાં છે ને એ એ આપણે સહન નથી કરી શકતા. પરંતુ આ જે પોલીસવાળા જે આ કૃત્ય કર્યું છે, ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું છે. હવે હવે વાતચીત કરીએ કે પાટીદાર સમાજની દીકરી છે, તો હવે કેવા નાટક શરૂ થયા કે સમાજના આગેવાનો અમુક અમુક વ્યક્તિઓ અમુક વ્યક્તિઓ સારા પણ છે આગેવાનો, એ સારી જરૂર પડે તો એ આવે પણ છે અને બચાવે પણ છે. પણ અમુક વ્યક્તિઓ એવું કહી આવ્યા કે આ ભાજપ રાજકીય રાજકીય બાબત થઈ ગઈ. ભાજપમાં જે આ જે ભાજપના જે પટેલ સમાજના જે ધારાસભ્યો હોય કે નેતાઓ હોય એ આવી ગયા કે આ કન્સ્ટ્રક્શન નામે હતું, હવે દીકરીને આપણે ઝડપથી છોડાવી લઈશું, માનનીય જે આ જે ધારાસભ્ય જે વેકરિયા સાહેબ છે એ એ એ છે ને એની સહમતિ આપી દેશે, એ ઝડપથી. એટલે ભાઈ તો પહેલાં ક્યાં ગયા હતા ધારાસભ્ય જ્યારે ગુનો નોંધાતો હતો ત્યારે? અને જ્યારે કોઈ પણ એફઆઈઆર ફાટે ફરિયાદીની સહી વગર એ એ એ ફાઇનલ એફઆઈઆર નથી થતી, તો ત્યારે આ એફઆઈઆરમાં નામ નહીં વાંચ્યું હોય કે એફઆઈઆરમાં જે આ નામ, આ છોકરીનું નામ છે એ આમાં ન હોવું જોઈએ, સાક્ષી તરીકે જોડો, એ નહોતી ખબર? ધારાસભ્ય છે, તમામ જ્ઞાન હોય એને, ત્યારે ક્યાં ગયા હતા? હવે એમ કહે છે કે આ બધા કેવું નિવેદન આપે કે એ આ ફરિયાદી ધારાસભ્ય છે, એને પોતે પોતાનું, એટલે કે ફરિયાદી તો બીજો વ્યક્તિને બનાવ્યા છે, પણ આ વ્યક્તિ એવું કીધું કે આ મારું મન મોટું રાખીને કોઈ એફિડેવિટની જરૂર પડશે કે એફિડેવિટ રજૂ કરી દેશે કે એના જામીન મળી જાય. તો પહેલાં ક્યાં ગયા હતા? અને તમને શું લાગે છે કે હવે દીકરીને જે સમયે તો રજૂ કર્યું, પ્રોડક્શન રજૂ કર્યું કોર્ટમાં, તો ટ્રાયલ કોર્ટમાં રજૂ કર્યું છે, તો ટ્રાયલ કોર્ટમાં જામીન ના આપે, કારણ કે એ સેશન્સ કોર્ટ ટ્રાયબલનો છે કે સેશન કોર્ટમાં જામીન મળી શકે એવો કોઈ ગુનો હશે, સાત વર્ષથી ઉપરની સજાની જોગવાઈ વાળો ગુનો હોઈ શકે, એટલે એના કારણે એને જામીન ના આપ્યા, તો જેલમાં તો ગઈ ને દીકરી તમારા પાપે, હરામીઓ તમારા પાપે. જેટલા છે ને જવાબદારી બધા માટે લાગુ પડે છે. આ બધાના પાપના કારણે દીકરી જેલમાં ગઈ. હવે એવું કહે છે કે અમે એફિડેવિટ રજૂ કરી દઈશું, દીકરીનું નામ એફઆઈઆરમાં કાઢી, તો પહેલાં ક્યાં ગુડાણા હતા તમે બધા? આ ખરાબ શબ્દોનો મારો ઉપયોગ એ વકીલ તરીકે થઈને કરવો પડે છે. તો તમે ક્યાં ગયા હતા પહેલાં? જ્યારે આ દીકરીનું સરઘસ વરઘોડો કાઢવામાં આવ્યો, બધા જ ન્યૂઝમાં દીકરી આવી ગઈ. કાલ સવારે એને કોઈ સંબંધ કરવાનો હોય, લગ્ન કરવાના હોય, સમાજમાં શું મોઢું બતાવવાનું? કાલ સવારે આ દીકરી સમજો કે નિર્દોષ સાબિત થશે. હાલો તમે એફઆઈઆરમાં નામ નથી કઢાવતા, એ છોકરી નિર્દોષ સાબિત થશે ત્યારે ત્યારે એનો પોતાનો કોઈ ગુનો જ નહોતો, એ નિર્દોષ સાબિત થશે. એનું પોતાનું આ જે આ સરઘસ કાઢ્યું, આખા આખા ગુજરાતમાં એનું નામ આવી ગયું, આખા આખા ઇન્ડિયા લેવલે આ વસ્તુ આવી ગઈ કે પોલીસવાળા આવું સઘન્ય ખરાબ કૃત્ય કર્યું છે. ત્યારે આ દીકરી બાબતનું શું હવે? હું તો એમ કહું છું કે આ દીકરીએ છે ને ચોખ્ખો માનહાનિનો દાવો દાખલ કરવો જોઈએ કોર્ટમાં, અને આજે પોલીસવાળા, ફરિયાદી, ધારાસભ્ય છે ને બધા વિરુદ્ધ પાંચ પાંચ કરોડનો દાવો ઘાલવો જોઈએ. પાંચ પાંચ કરોડનો દાવો નાખવો જોઈએ કોર્ટમાં. આ બધાને ખબર પડે કે કોઈ વ્યક્તિને આવી ખોટી રીતે ગુનામાં સાબિત કરવામાં, ગુનામાં નાખી દેવામાં આવે તો શું થાય. હું છું જ ભાઈ, તું વિડીયો જોતો તું જોઈ જ લેજે કે હજી હું છે ને મારી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે ને, આવશે જ બધું, નિર્દોષ સાબિત થશે જ, કારણ કે મેં ગુનો નથી કર્યો, કરીશ જ, બધું જ હું કરીશ. તે મારી વિરુદ્ધ ખોટો ગુનો નોંધ્યો છે ને ભાઈ, પોલીસવાળા ભાઈ, આવશે બધાનું બાનું, બધાનો વારો આવશે. વાત કરીએ કે આ દીકરી બાબતમાં આવું કૃત્ય ન થવું જોઈએ. માન્ય મુખ્યમંત્રી શ્રી, તમે પણ પાટીદાર સમાજના છો. માન્ય ગૃહમંત્રી શ્રી, તમે એક એક મોટું પદ લઈને બેઠા છો, જવાબદારી લઈને બેઠા છો. તમારી આ પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ગૃહ મંત્રાલયના અંડરમાં આવે, આ તમારા અંડરમાં આવેલી જે આ પોલીસવાળા છે એના કૃત્ય કર્યું છે. તાત્કાલિક ધોરણે તમે આ બાબતનું નિવેદન જાહેર કરો અને માફી મંગાવો. આ ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું અને આ જવાબદાર જે પોલીસ અધિકારીઓ છે ને સસ્પેન્ડ કરો એ બધાને, અને ખાતરી કે તપાસ બેહારો. કેમ ઓલા જે દારૂના દારૂ જે ગુજરાતમાં વેચાય છે, ત્યાં જે વેચે છે મોટા ભાગને અમને તો ખબર છે કોણ છે, સ્ત્રી છે પુરુષો છે, ત્યાં તો એના પલ્લું હોય હંતા જાવ છો તમે. કેમ ગાળું દે તો તમે કેમ વી આવો છો બધાય? હપ્તો મળે, હપ્તો દર મહિનેનું સેક્શન બાંધેલા હોય કે આટલા લાખ રૂપિયાનું સેક્શન. ત્યાં ઓલા મને ખબર, બધી ખબર છે કે જ્યારે હપ્તો ઉઘરાવા જાઓ ને તો ગાળું દે તને, તો એ હસતા મોઢે ગાળું ખાઈને પૈસા લઈને વી આવો, કારણ કે દર મહિને તમને ત્યાંથી હપ્તો મળે છે. બધી જ ખબર છે બધાને. પોલીસ સ્ટેશનમાં લિસ્ટ પણ હોય છે કે કોણ કોણ ક્યાં બુટલેગરો, કોણ ક્યાં જગ્યાએ કયા સ્થળ ઉપર દારૂ વેચે છે, લિસ્ટ હોય જ તે બધા આરટીઆઈ કરીને કાઢી લો, બધાને મળી જશે હરેક પોલીસ સ્ટેશનમાંથી. એટલે ત્યાં આ જે પાંચ પાંચ છ છ ગુનાઓ જે જે દારૂ વેચે છે એના પાંચ પાંચ છ છ ગુનાઓ નોંધાયની વિરુદ્ધમાં, તો એનું તો તમે વરઘોડો કાઢતા નથી, સરઘસ કાઢતા નથી. શું કામ? કારણ કે એનું તો ખાલી દેખાવ પૂરતો ગુનો નોંધવામાં આવે, જામીન મળી જાય એટલે તરત ઓલો પર દારૂ મળે વેચવા. આ સત્ય હકીકત છે. તો માન્ય ગૃહમંત્રી સાહેબ, માનનીય મુખ્યમંત્રી સાહેબ, ભૂપેન્દ્ર સાહેબ, તમે આ બાબતે જોવો. આ જે માન્ય ડીજીપી સાહેબને પણ હું કહું છું, ગુજરાતના વડા પોલીસ વડાને, કે આ બાબતને કાર્યવાહી કરો ને તપાસ કરો. આ કારણ કે આ આ છે ને જે કૃત્ય થયું છે ને બહુ નાનું નથી, બહુ મોટું છે. આ સમાજના અમુક અમુક લોકો જે છે ને, આજે હું કહું છું કે આમ પાટીદાર સમાજ છે, પાટીદાર સમાજ આવ્યો છે, આ દીકરીની પડખે આવ્યો છે.
એમાં રાજનીતિ નથી કરવાની કોઈને, પણ અમુક સમાજના વ્યક્તિઓ જે છે એ પોતાના ભાજપ સાથે સંકળાયેલા હોય તો એ પોતાના નિવેદનથી દૂર ભાગશે, ખોટા નિવેદન આપશે. જ્યારે આ એમ કહે છે કે અમે દીકરીના પરિવારનો સંપર્ક કર્યો, કોઈ સંપર્ક બંપર્ક કર્યો નથી કોઈએ. એના દીકરીના પરિવારો જ કહે છે કે આ કોઈ અમારી પાસે ધારાસભ્યનો ફોન નહીં થયો, કોઈ મળવા નથી આવ્યા. અને ન્યૂઝમાં એમાં એમ કહે કે અમે મળવા ગયા હતા, કે અમે એનો સંપર્ક કર્યો છે. આવા ખોટી ફો ફાંકા ફોદર રહેવા દો, ગોળા ફેંક રહેવા દો અને જે કાર્યવાહી કાયદેસરની થવી જોઈએ કાર્યવાહી કરો. દીકરીને તોય જામીન મળી જવાના છે, તમારે એફિડેવિટથી ખાલી જામીન મળવા નથી, એ સેશન્સ કોર્ટમાં જામીન મૂકવામાં જ આવશે ને મુકાઈ પણ ગયા હશે અને એમાં જામીન આપી પણ દેશે, કારણ કે દીકરીનો કોઈ જ એવો રોલ નથી. એટલે તમે આ બધી છે ને તાઇફા ફાઇફામાં એફિડેવિટ રજૂ કરી દીકરીનું એફઆઈઆરમાં નામ કાઢવી નાખશું ફલાણ બધા રહેવા દેજો. એટલે મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય અને જે આ બાબતે બન્યું છે આ બાબતે લોકોને જાણકારી માટે તમને પણ આ માહિતી મળી રહે, બીજા લોકોને પણ માહિતી મળી રહે એ માટે વિડીયો શેર કરજો, ગ્રુપમાં મિત્ર મંડળને મોકલજો. જય હિન્દ, જય ભારત.